એટલે હાથમ છે ને ભીખો બોલાવા આજે ના આવ્યો, મને લાગે એકલો થતો રહ્યો લાગે છે. લાય હવે ઇનકો રાંટો તો મારું. કા બડે?
હા ભૂરા, આય ભાઈ ભૂરા.
ઓલો ભીખો આંકો આવ્યો દુકાન બાજુ?
એટલે ભીખો તો આવ્યો જ તો, હજુ હમણાં જ ચાર વાવા લઈને ગયો.
હા, એવું? એક કામ કર, બે ત્રણ મને આપજે.
હા લ્યો બે ત્રણ છે.
હા, ઓલા લખી નાખજે.
એટલે આવા ને આવા થાય હવે.
હવે તો લખવી પડે.
ઓલા ઓય લખાયા, હવે તું લખાય, મારે દીનું ઈ
આવે તો કહેજો હું આવ્યો તો હો, કદાચ પાછો વળીને આવે.
હો એ હા.
એટલે ભીખા, એ ભીખા,
ભીખા કાકા નથી, કારખાને જ્યાં છે.
ક્યાં?
ચીચા કાકા નું લે.
હા ભાઈ,
કેમેરા
એટલે ઓલા ચીચન કારખાનું કેમ કર?
ઉપર છે.
હાય, આને દાદરો બહુ અધર મીક દીધો છે. હે રામ. એટલે ભીખા આય છો તું?
તાણે તું કેમ?
તો ભૂંડા ચાંદનો ઊભો તું છું. આવા હાટમ ટાણું છે, તું આય પણ બેઠો છો.
એટલે શેઠ પાસે ઉપર લેવા આવ્યો છું, પણ ઘડીક રહ્યા ઘડીક રહ્યા એમ કીધા કરે છે.
એ જે આને ઉપાડનું કરાવડાવો ને.
હા ભાઈ, ક્યાં તો આપણે થાય.
હાય, હું ક્યાં રહું? હાય ભૂંડા કામે બે હો છો.
હા.
આ તારા છે?
હા, આવું આવું.
એટલે આ જે આને ભૂંડો ઉપાડનું કરો ને.
પણ હજુ છૂટા આયા નથી ભગત.
પણ હવે હાચમ હાચમ છે ને રમવા ભૂલવી નહીં.
પણ વાત તમારી હાય છે, અત્યારે વાપરે એવા પડ્યા છે, પણ ઉપરથી પગાર નહીં થાય.
હા, જે હોય હાલ છે. આપણે હા તમે કીધું છે
થોડા ઘણા હોય તો આપજો ને.
થોડા ઘણા કેટલા થાય છે?
5,000.
5,000 આપો.
અત્યારે 3,000 આપું, 2,000 પાંચ લઈ દે, બરાબર?
હા, એવું થાય.
હા, એવું કરો. હાલો,
પછી વચ્ચે માંગતા નહીં પૈસા, બરાબર?
એ નહીં માગે.
અત્યારે ફરક છે. હાલે ભરી લઈ જાય ને. આ જો તારા 2000 રૂપિયા હું નીકળીશું, બરાબર?
વાંધો નહીં.
આ લખી નાખું છું, પણ આ પરબ કરીને આવતો રહે.
હા હાલો.
હાલો.
હવે પૈસા તો ઉપાડ લાયા છીએ આપણે, પણ જુગાર ક્યાં છે?
હા, જુગાર ઓલી ઓરડીએ ઓરડીએ ક્યાં છે ને?
તો એમ પાછી ખાતરી કરવી પડે.
એટલે ખાતરી જ છે, મને ખબર છે.
હાલતા
ક્યાં એટલે રમતા?
આમને પૂછ જોઈ.
એટલે આપણે ઓલી જુગાર ક્યાં રમે?
જુગાર
અત્યારે આગળ ઓરડી રહી ને ત્યાં જુગાર રમે છે.
હા, હું નતો કહેતો.
સીમમાં છે.
હાલ.
પણ માર નામ ના દેતા કાંઈ નહીં કીધું, બરોબર?
ના ભાઈ, તારું શું લે, અમે રમવા જેવી છીએ.
આ તો ભૂંડા જીતવા જ પડે ને, કાયમ હાર હાર ના કરવાના આવે.
આ તો જીતવા જ પડે, પણ બહુ આમને ઊંડો જુગાર કર્યો છે સીમમાં.
સમજો અરવિંદ રમજે પા.
જાળવીને આમ ઉતાવળા જ પૈસા લઈ લેવા છે.
હાલ.
આમ જો રમે ટાઈમ જો લાગે છે.
હાલ આયા જ છે.
હા હા,
3000. 2000 પછી.
નરો પૈસો જ છે.
તું જીતવાની ધ્યાન રાખજે.
બે જામ સામે.
લો આ 500.
એ
આ 500.
ખસ આમ ખસ.
આમ ખાઈશ, આખો ખાઈશ ને આમ.
એટલે રે ને ઘડીક વાર.
હલકી મારો દા કરજે હો.
હા હો, બે દામ પા.
લે 100 રૂપિયા એનું ઉપર.
એ મારા
બોલો.
બાદશાહ.
માંડો બાદશાહ પર.
લે આના આમાં 900.
હાલો હો 500.
આ તો
હો તો તરત જતા રહ્યા.
તું જાળવીને રમી લા.
આવીને જ રમવું પડશે આમાં. પૂરા પૈસો જો પૈસો.
રાણી 500.
કઈક હારું બોલ.
રાણે રાણી પર, રાણી પર,
લે એની ઉપર 100 રૂપિયા. એટલે આ ખસને પણ તું એકલો રમો છો આયા?
એટલે રે ને
રાણી પર.
આમ હમો બેહવા દે, જીતી ને આજ તો જવું છે.
બે પંતાના નાખતો.
એટલે હું ઓછું આજકાલ નો રમું હું. આ રાણી
પડ બહાર પડ.
બહાર જ પડશે, જો પડે.
ના જુવાનમાં નથી રમવા જમને.
હા પડી પડી, લાય લાય લઈ લો.
લઈ લો.
હવ હોય ના હવ
500 ના હજાર રહેવા દેજો.
ગઈત ના કરતા હો. બોલાય હાલ હવે ભૂરા.
હા રે ને, એટલે
100 હાથ દા મારી લે એટલે ઘણા થઈ જાય.
ફરતી મારવાની છે આખી.
હે
કેટલા
500.
આ 500.
લે આ 500, આ 500.
લે ઘડી મુકાય બહેક લે.
લે
મેક દે આય તાર પૈસા.
આ મારા
500.
બધું લઈ જ લેવાનું.
મને એવું લાગે કે તીજ ગયા હે.
બાદશાહ ને
પડતો હોય બુડા તીજે.
પૂરા પંતા હાથમાં ન રહ્યા.
જો આ પડ્યો એટલે આપણને ખબર જ હોય.
જો પીડ્યો.
આયેલા જતા રહ્યા.
એ લાવો.
ગમે એવું હોય મારા હાથમાં ગુના દાસ ઉતે નહીં કોઈ
આવું ને આવું કરો છો.
રૂપાય પૈસા છે.
દી.
એટલે આમાં હો ઓછા હે.
હો માગો.
બસ એમ.
માગતા થઈ ગયા.
માગતા થઈ ગયા.
આમને આગળ એટલે પૈસા છે ને પાછા તપાસ કરજો.
એટલે આ
હા, ઉધાર ના રમે પા.
હા રિયા બુડા.
પા આવા ઉધારિયા રમી જાય મારા બેટા.
એટલે માંડવાના નથી ને તમારે?
લે 500.
હવે આવેલા જતા રહ્યા, હવે શું માંડે?
હો બહેત માંડો.
હાલે ના દેતા.
બોલાવે ત્યાં સુધી ના માનતો.
આ તો બોલ કરવાની છે હરકી.
હા છે.
એટલે હેન તારીખે ને પા. હા પા કેજે.
પડી ગયો તે
ક્યાં હતા એટલે માંડો.
લે એકો 500.
મૂક લે.
એટલે આ તો નાનો જુગાર છે નહીં
માંડો.
આવા જુગારમાં બેહવી ને પણ હવે શું કરવું, બીજે કઈ ચાલુ નથી.
તારે.
એટલે મોટા મોટા ફાંકા પડે, આમને રમતા નથી આવડતું.
પાંચ હાળા છે આ તો.
એક તો ભાઈ રૂપિયા લઈને આવે અને જે જુગાર નાના પડે.
લે બોલાય બહે નાખ પીળી
માંડો 500.
એ એ હજારીનું ભર્યો.
હા.
પડી,
હમણે પડે એમ તરત ના પડે.
એ પડી
ઊંડા શું તીડા ને ગોલા કર્યા કરો છો? સારું પાનું બોલાય જતા જ રે ને.
જતા રહ્યા. હે
હા, જોજો હવાતા નહીં.
એટલે
હા ઉધાર રમી જાય પછી હું કે માર કે નથી, આપણે એનું શું લઈ લેવું.
માંડો.
લે 500.
હા.
આ પા પોલીસ બોલીસ ના આવતા ને?
અરે પોલીસ આ ક્યાં કોઈ ને જગ્યા જોઈ છે.
નહીં ભીખા, આ કો પોલીસ બોલીસ ના આવતા ને પા.
હે કાંઈ ના આવે ને આવે આયા.
હા જ નહીં આવતી પોલીસ.
રાણી હજાર.
એટલે હેના તારીખના પૈસા. હા
ભીખા લાય ને ઘડે.
એટલે અમને તપાસ કરજો, નકર આ
માર પાસે
તપાસ કરજો. આ
એમને ના રમે પૂડા,
નથી ને.
કામ નામ કર્યા કરે ને હોય કઈ નહીં.
તું નાખ એટલે ઈ છે પૈસા આય.
પેલો પૈસા કાઢ.
એટલે તું નાખ ને એક બાજી જ નાખ.
નકર આ ઉભા કરો અમને.
એટલે હું કરું,
એટલે આ રેન પણ લાઈન ઉછીતા.
તા લઈને આવતો હોય તો ઘરેથી
બસ લઈ લે.
લઈને આવતા હોય તો
હે
લઈને આવતા હોય તો
લઈને આવતો હોય તો
એટલે ભૂલી ગયા છીએ અમે.
ઊભું થા, ઉપર
ઉભા કરો.
પૈસા વગેરે આવતો રહો છો.
એટલે ઉભા
ઊભા કરો. આમને જ નહીં
હા હાલ
થઈ ગયા હોય
બોલાતા હોય.
ઉઠ હાલ, ઉભો થા, ઉઠ.
હાલ પૈસા લે,
એટલે પણ અમાર
પૈસા વગેરે આવતો રહો છો.
ઊભું થા, ઉપર.
પૈસા લઈને આવી હો.
આ તો સારું કીધું ને કે બહાર કેમ બોલે મારે બેટા?
હા પૈસા લઈને આવજો. અને તાર કે ના નો જુગાર પડે છે.
ઉતાર્યા હતી આર્યા.
આપણી ઉપર વેડક્યા
આ તો ભીખા વડકા કરે છે. હાલ કઈક કરવી હાલ.
હાલતું હોય છે એવું કંઈક તો કરવું પડશે.
બોલો બોલો.
આપણને બેન કાઢ્યા.
ના ફાવા દીધા આપણને બેન. નહીં
ઓલું નાના મોટે મોટી વાત ઉઠ કે ઊભું થા એવું કરાય?
ઊભું થાય એમ કીધું. એક કામ કર, આપણે શું કરવું હવે વિચાર કર.
હે, શું કરવું છે?
હા, પોલીસ વાળાને ફોન કરવી.
હા,
20% આપણને મળશે.
20% નહીં, પૂરા આપણે લેવી તો
તો એક આપણે આપણી મહિલો માણા બનાવવો પડે.
અમને બે જણાને ફોન કરું ને, નકલી પોલીસ બનીને આવતા રે.
હા, હાલ તો એવું કંઈક કરવી. હાલ
હાલ
ના, હવે માવો ભીખા શું તું કરો છો?
હા, લે તાર હાટું જ બનાવ્યો છે.
લાય. અને તે ઓલું કીધું એનું શું ભાઈ, ફોન બોન કર્યો કે નહીં?
ફોન રે હું કરું.
અને પછી એમને કીધું છે ને પાસે કે તમે પાછું અમે કેવો કેવી એમ.
શું આ ઈ બધો શોખ કરી નાખું.
હા, તું શોખ કર.
હાલો.
હા.
અનિલ.
હા બોલ.
ક્યાં છો?
ખેતરે જ હોય ને, અત્યારે ક્યાં હોય?
હા તો ઓલા તું ટ્રેનિંગમાં ગયો તો.
હા.
હવે તને વર્દી મળી હતી?
હા.
ઈ ક્યાં છે?
ઈ તો ઘરે હોય ને.
હા તે પહેરીને ફટાફટ આવીને એક જબરજસ્ત જુગાર આપણે પકડવી.
હા હા બોલ.
હો.
એ હા.
અને એક કઈ બીજો તારા હારે માણા લાવજે.
હટ આય. હાલો.
હા.
બીજો એક માણસ સાઈડમાં લેતો આવજે.
તો એના અલગ થશે.
એને એમે આપી દઈશું.
એટલે આ બહે બહે આપી દઈશું અને ગાડી લેતો આવજે મોટી.
એવું ઈકો લેતો આવું મારો.
હા લાગુ જો હાસુકલી પોલીસ આવી.
તો એના અલગ 500 થશે.
ઈ બધું થઈ જશે, તું આઈને હટ.
એ હાર, ક્યાં આવવાનું હ?
આપણે ખેતર છે ને
ઓલો બાકડો ને મેક્યો.
હા.
અહીંયા અમને ભેગા થાવ.
અહીંયા આવી જા.
એ હાર.
હટાય.
એ હા.
આવે છે.
બસ તારે
હાલ આપણે રોડે ઊભા રહેવી.
રે એને આવવા જ દે.
આવા દેવો છે.
હટ કીધું છે ને તે.
હા હટકી દઉં.
હા તારે હાલ રોડે ઊભા છે હાલ.
આવતા લાગે છે.
આમ આવે છે.
હા ઊભો રે તું.
ત્યાં બધું વ્યવસ્થિત શીખવાડી દીધેલું છે ને પા.
હા
બસ.
હા આગળ આગળ. એકલો જ આવ્યો છો?
ના, આ રહ્યો.
હા આ જો સામે હે ને.
ઓલા પે હેન.
હા હા અહીંયા જવા દો.
હારો દવા દવા લો આપણે ડાયરેક્ટ.
એમે સાનમાના છી.
અને હા મારજો બે બે થતા હોતા હો.
હાર હાર, દવા દવા લો.
માંડો લા માંડો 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 હજી.
આ આપણે.
એ એક એક હલે.
અલે અલે ઓય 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 ઉપાડો.
પડાવો પડાવો બધું પડાવો. ભાગો લ્યા. ઓય.
ઓય.
હટ. બોલે.
ભીખા,
પૂરા.
હવે ઓલાને તો કીધું જ છે, હવે ઈ ક્યાં લઈ જશે?
એ તો વઘારીને મૂકશે.
હાલ તાર આપણે
અંદર બેહાડી દેશે તો એ લઈ જશે જીયા પોલીસ સ્ટેશન.
હા તો ઈ જ છે ને, મેં અહીંયા.
ઉતાવળો હાલ હટ.
લે જો.
લે આજો. લે સાહેબ, હવે રહેવા દો.
જવા દો ને હવે.
ના.
જવા દો ને.
લે જેઠો.
જવા દો, જવા દો.
એટલે સાહેબ, રહેવા દો, અમારા ગામના માણસ છે.
હે?
હા.
એ ભીખા.
તારે. એટલે તું ચિંતા ના કરી.
તો તમે એટલે અમને એમ કહેતા હતા ને આમ છો ને તમે તેમ છો ને.
અરે ભૂલ થઈ
ભૂલ થઈ જાય હવે.
હવે આમને લાવાઈ દો.
હવે નહીં
હે?
હા, આ બધાને પૂર્યા છે, તું લઈ જઈશ ચિયા સ્ટેશન?
તો હવે ક્યાં લઈ દઉં?
હવે એમને છોડી દે મારા કહેવાથી.
એવું?
અને ખિસ્સાના બધા લઈ લે.
એવું કરવું છે?
તારે.
હાલો.
હાલ.
કા ભીખા સાહેબ હારે વાત થઈ ગઈ ને?
વાત થઈ જશે હવે, એમને છોડી દેવાનું કહી દીધું, બરોબર ને?
પૈસા લાવો હાલો.
હા બસ લઈ લો તું તાર પૈસા લઈ લો, પણ છે ને પોલીસ સ્ટેશન ના લઈ જશો.
પૈસા લઈ લો બધા, હાલો. બધા લઈ
લાવો.
રમતા નહીં, ઉપડો.
રમતા નહીં. હાલો હાલો હાલો.
એ જીયા.
જીયાન ગોળી જીતે.
કેટલા?
ઘણાય લાગે છે.
હે?
એ ઘણા હોય તો જે હોય એ આપણે લઈ લે, આમને નક્કી કર્યું હોય તો આપવાનું છે.
પૈસા લાવો પેલા.
એટલે ચીના.
આ તો બધા અમે હારી જ ગયેલા જ છીએ.
તારે.
તારે પકડ.
અહીં ભાડું.
હાલે ગેસ પુરાવજે હવે જા.
થઈ ગયા, હાલો હવે આપણે.
ઉભો રે.
હા.
અમને લેતો જા ઘર સુધી.
હા તો બે જાઓ, હાલો.
અને અમારે જ્યારે જરૂર પડે તો આવજો નહીં.
ફોન કરી દેવો, હલકા વધારે થઈ છે.
વાંધો નહીં.
ઘરે ઉતારી દેજે હાલ.
હા, બેહો બેહો. એટલે હાલો આપણે.
હાલો.
પાણી પાટે.